નેવ્યાસી પોઈન્ટ દસ કરોડના ખર્ચે નવનિર્મિત રેલવે ઓવરબ્રિજ નિર્માણ કરવામાં આવ્યો છે જેનો લોકાર્પણ સમારોહ ભાદરવી પૂનમ મેળાના પ્રારંભે બાર સપ્ટેમ્બરના રોજ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે કરવામાં આવશે આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત તથા ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર સહિતના મહાનુભાવોની ગરિમામય ઉપસ્થિતિમાં બ્રિજને પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવશે સત્તર મીટર ઊંચાઈ પર રોટરીવાળો દેશનો પ્રથમ અને આ પ્રકારનો ત્રીજો બ્રિજ છે જ્યારે ગુજરાતનો આ પ્રથમ અને પિલર પર થ્રી લેગ એલિવેટેડ બ્રિજ છે આવો થ્રી લેગ એલિવેટેડ બ્રિજ સૌપ્રથમ ચેન્નાઈમાં બન્યો હતો આ બ્રિજની વિશેષતા એ છે કે આ બ્રિજમાં સોળ હજાર મેટ્રિક ટન સિમેન્ટ વપરાયો છે તેમજ છત્રીસો મેટ્રિક ટન લોખંડનો વપરાશ કરવામાં આવ્યો છે

લગાવવામાં આવ્યા છે પિરામિડ સાથે આ બ્રિજ ની ઉંચાઈ અઠાર મીટર છે આ બ્રિજ પર આબો રોડથી અંબાજી તરફ જતા વાહનો પસાર થશે અને પાલનપુરથી અંબાજી તરફ જતા વાહનો પસાર થશે